હુડ હુડ.
આઈ નહીં.
અલ્યા એ બાબા, અલ્યા આ સનેડો ચાહીને આયો.
અલા ચુડેલ ચાહી ના યારી,
આવો આવું આવો જોડું ચાહીને આવ્યું.
ચુડેલ સતી લાગે પણ ઓ લાકડી ભાગી જઈ એક તો.
હે,
ઓય
કડી બાજુ ના આયા એમ? એકલા જ છો? તમાર પાણી હે
કડી બાજુ ને કડી બાજુ હે.
એવું હોય એમ?
હવે મારી પાણી આવે હે.
તે અત્યારે એકે ટાઈમ વગરના કેવી રીતે આયા?
આયા તમ
તમાર પાણી ટોકો પાડો.
પાણી આ પાણી પાણી આ તારી
ટોકો તો પાડો, જાડી લાકડી લાયો હલદન.
બાબાએ લાકડી ભાગી નાખી.
માસી વાટ જોતી હે.
ઓહો, તમાર પાણી તો તમે કરતા જ આવી હે. હે,
એટલે તેમ બધા રોતા હતા,
તમે ચાહીને આયા
અમે કડી બાજુ ના આયા.
એવું એમ?
આ ફટાકા તો ફૂટે હે.
ફટાકાની.
તમે ચાહીને આયા ઘડી માર્કેટમાં હો એવું હે?
હા,
શું
એ ફટાકા ના વગાડશો. ઓવે.
આઘા રો આઘા બીવડાવશો તમારા કરતા ચૂડેલ મારા ઘરે મોટી ચૂડેલ હે.
હા
હા વાળી વાહ, હા બાબા વાહ, હા વાહ, હા ભાણા વાહ.
લે બાબા, એ બાબા, આ વાવાઝોડું બંગાળની ખાડીમાં હીને ઉપડ્યું ને એવું ડાયરેક્ટ એટલામાં આવ્યું.
હા એવું હે?
ઓય,
હા હા,
અને અને હું શું કહું, હમણાં તમને પગ દુખતા હતા ને બપોરે તો બાટલા ચડ્યા હતા ને અત્યારે તો ઠુમકા લગાવો હો,
એટલે તો રામાપીરે હાજુ કરી નાખ્યું.
એવું હે?
હા,
હવે આમને પૂછો તો ખરા કોણ આ શું હે?
શું હે? આ ભૂસ્યું થયું લાગે, પડીકા ખાતી ખાતી આવ્યું માં દીકરી.
ના તમે કહો. એક
માસી પાણી હે તો તો હારું લ્યો હારું. એવું હે? ગાલચમ કારા હે?
હા, મારી બુની પાણી.
હે હા,
અને તમે બધા ચમ રોતા હતા?
એવું તું ગજબ થઈ ગયો અમારે.
ગજબ થઈ ગયો હે,
એનો ગજબ થઈ ગયો
હોય
એટલે અમારા મિશ્રીનું બધું લૂણ થઈ ગયું હે.
એમ?
ઓય
તમને કોઈ સામું ધજ્યું તો?
ઓય
એ કોણ હતું તમને ખબર હે?
ના
ના
ખબર બાબા તને?
ના નહીં ખબર. અમે તો છોકરા હતા એટલે છોકરા ધડીને મારતા
એટલે મિશ્રીની ઋણ બની ગઈ ને, તમારી પાસે દાન માજી તું.
ઓય ઓય, એટલે એ ગીગા આવી રીત કોઈનું ખવાય નહીં.
બાબા, એ ભગવાન હતા.
અને દ્રવ
ભગવાન હતા.
હવે તમે જૂઠું બોલ્યા કે નહીં?
હા
તમારે દાન આપવું પડશે, તમે જૂઠું બોલ્યા, બરાબર?
હા
ઓય
એટલે મિસ્ત્રીની ઋણ બની ગઈ.
બની જાય હો.
હા, એટલે પછી તમારે હવે એ ભગવાનના પગે પડો. સાક્ષાત રામદેવ પીર હતા.
હે ભગવાન હતા ઈ?
હવે ભગવાન હતા.
લે બાબા, એટલે ઓલા છોકરા બેન હતા આપણાના હામાં ધક્યા, એટલે ઈ તો સાક્ષાત ભગવાન હતા.
હા, હોય. હા તે હેડો માફી માગી લેવી.
ઓય હેડો જઈને એમના પગમાં પડી જવી.
હેડો હેડો.
હા,
આ તમે વાર્તા કરા, મારા શેઠ વાર કરાવવા હે.
એ આફ્રિકાના હે વાહ.
એવું હે?
ઓય
અંબિકા સોસાયટી, માંડલ તાલુકો.
એવું હે? ના હો, મારે નહીં આવું, મારે આબુ જ નહીં.
મારી હારે, મારી હારે, મારી હારે.
હા, તમારે એકેય હારે નહીં આબુ.
જાઓ તમે
મારા બેટા જબરી કરી હમણાં તો.
જાઓ, તમારું સારું કરે રામાપીર. લે બાપા,
હા,
તું ડિસ્કો લેવાનો બાપાને.
ડિસ્કો લેવો હે? એટલે આમ
લો વગાડો હાલો. બાપા હેડો હેડો લા પગ. હે લાખો શ્યામાળે થી પાસો આયો રે મારવાડ દેશનો વણઝારો. લાખો શ્યામાળે થી પાસો આયો રે મારવાડ દેશનો વણઝારો.
એલકા શ્યામળથી પાસ કેમ આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
હે તમે નાના હતા ને ના ઓળખ્યા રે પોક.